Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે પેપર સિરીઝ નંબર 2, એટલે કે જે 2017ની જે RK સિરીઝનું જે પેપર હતું એનું આપણે સોલ્યુશન કરવાના છીએ. અગાઉ આપણે એક પેપર પીવી સિરીઝનું મૂકી ચૂક્યા છીએ, જે મિત્રો ન જોયું હોય તો જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, 1.33 વક્રી ભવનાંક કયા દ્રવ્યનો છે? તો અહીંયા એનો જવાબ મિત્રો સાચો રહેશે કે ઓપ્શન સી, 1.33 વક્રી ભવનાંક જે છે એ પાણીનો છે. ખાલી જગ્યા તાજમહાલ is in Agra. તો કે અહીંયા આપણે આર્ટિકલ મૂકવાનો થશે, એટલે કે એના માટે આવશે ઓપ્શન બી, એટલે કે ધ સાચો જવાબ રહેશે. ત્યારબાદ આગળ, કાંગડાનો સુપ્રસિદ્ધ કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો આ કાંગડાનો સુપ્રસિદ્ધ કિલ્લો જે છે એ હિમાચલ પ્રદેશ, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. ડેન્ગ્યુના ટેસ્ટ માટે તાવ શરૂ થયાના કેટલા દિવસ બાદ લોહી લેવામાં આવે છે? તો કે તાવ શરૂ થયાના 5 દિવસ પછી, એટલે કે ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. પાંચમા નંબરનો પ્રશ્ન, એક કરતાં વધુ પ્રકારના કોષો ધરાવતી પેશી એટલે એને કયા પેશી કહેવાય? તો એને આપણે જટિલ સ્થાયી પેશી, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. રજિયા સુલતાનના પિતાનું નામ શું હતું? જીકેનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. રજિયા સુલતાનના પિતાનું નામ હતું ઇલ્તુત્મિશ, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ તો કે મોઢાના કેન્સર થવાની શક્યતા શેનાથી વધુ છે? સિગારેટથી, તમાકુવાળા પાન અને ગુટકાનું સેવન, દારૂથી કે બીડીથી? તો તમાકુવાળા જે પાન, તમે જે ગુટકાનું સેવન કરો એનાથી મોઢાનું કેન્સર વધારે થવાની શક્યતા છે, એટલે કે ઓપ્શન ડી. ઈસવીસન 2005માં એક જ દિવસમાં 942 મીમી વરસાદ કયા શહેરમાં પડ્યો હતો? તો એ શહેર હતું મુંબઈ શહેરમાં પડેલો હતો, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ આગળ જોઈએ તો કે નવમા નંબરનો પ્રશ્ન છે, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ એટલે શું? તો કે એને કહેવાય સંકલિત બાલ વિકાસ સેવા, એટલે કે ઓપ્શન સી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ, બીસીજીની રસી કયા ગાળા દરમિયાન મુકાવવી જોઈએ? તો આનો શું જવાબ રહેશે? તો કે આનો જવાબ રહેશે જન્મથી 1 માસ સુધીમાં તમારે બીસીજીની રસી મુકાવવાની રહેતી હોય છે અને બીસીજીનું પૂરું નામ છે બેસિલસ કાલમેટ ગ્યુરિન. ત્રિગુણી, પોલિયો, ઓરી વગેરે એ શું છે? તો આ જે છે આપણે ત્રિગુણી એટલે કે જેને આપણે ડીપીટી કહીએ, પોલિયો એટલે કે ઓપીવી અને ઓરી એટલે કે મિઝલ્સ છે. તો આ ત્રણેય જે છે એ રસીના નામ છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો કોલસો એ કયો છે? તો એમાં આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, જે પીટ કોલસો છે એ આ પ્રકારનો કોલસો છે. જન્મની નોંધણી કયા કયા હેતુઓના માટે પુરાવા રૂપ ગણાય છે? તો કે શિક્ષણ મેળવવા, સ્વઓળખ માટે, વારસાઈ મિલકત માટે કે આપેલા તમામ? તો અહીંયા આપેલા તમામ માટે એ ઉપયોગી છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, તો કે દાંડિયો નામક પાક્ષિક શરૂ કરનાર કોણ હતા? ઓકે, ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. દાંડિયો જે પાક્ષિક હતું એ નર્મદ દ્વારા શરૂ કરવામાં આવેલું હતું, એટલે કે ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, તો કે ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો એ જે મુખ ત્રિકોણ જે છે મિત્રો, એને આપણે સુંદરવન તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. નીચેનામાંથી ફેટ સોલ્યુબલ વિટામિન કયું છે? ચાલો, ઇઝી પ્રશ્ન છે, તમારે મને જવાબ કોમેન્ટ કરવાનો રહેશે. ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારી તરીકે ફરજ બજાવી ચૂકનાર સાહિત્યકાર કોણ હતા? તો કે ગુજરાતના શિક્ષણ અધિકારી તરીકે રામ, આમાં આવશે નાથાલાલ દવે. શું આવશે? નાથાલાલ દવે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. હાથીપગાની સારવાર માટે કઈ દવા વાપરવામાં આવે છે? તો ઓપ્શન ડી, DEC. તો તમને બધાને ખબર છે ને, DEC એટલે કે ડાયલ ઇથાઇલ કાર્બોમેઝિન સાઇટ્રેટ જે દવા છે એનો હાથીપગા, કે જેને આપણે ફાઇલેરિયા કહીએ છીએ. ઓકે, અને તમારે મને જણાવવાનું રહેશે કે હાથીપગો જે રોગ છે એ કયા પ્રકારનું મચ્છર કરડવાથી થાય છે, એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. ચલો આગળ જોઈએ. તો કે વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કરતી સંસ્થા કઈ છે? તો તમને બધાને ખબર છે કે WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એટલે કે વિશ્વ સ્વાસ્થ્ય સંસ્થા, એટલે કે WHO, option D. Citric એસિડમાં શામાંથી તમને મળતું હોય છે? તો કે આપણે સ્વાભાવિક રીતે જે ખાટા ફળો આવે, એટલે કે લીંબુ અને નારંગી, ઓપ્શન ડી. ત્યારબાદ આગળ અપોઝિટ સાઇડ ઓફ અલ્ટ્રા, અલ્ટ્રાનું વિરોધાર્થી શબ્દ અહીંયા તમારે જણાવવાનો રહેશે. તો એનો જવાબ રહેશે ઓપ્શન સી, અહીંયા સાચો જવાબ રહેશે, એટલે કે મોડરેટ. 22 નંબરનો પ્રશ્ન, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની સૌપ્રથમ શરૂઆત કરનાર કોણ હતું? તો કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂઆત કરી હોય તો એ હતા વાસુદેવ બળવંતરાય ફડકે, એટલે કે ઓપ્શન સી. કાકા સાહેબ કાલેલકર કેવા લેખક હતા? તો કે કાકા સાહેબ કાલેલકર છે એ પોતે ગાંધીવાદી લેખક હતા, એટલે કે ઓપ્શન ડી. રાષ્ટ્રીય રસીકરણ દિવસ મુખ્યત્વે શિયાળામાં યોજવાનું કારણ શું છે? તો આનું એક જ કારણ હોય, શું? તો કે શીત સુખડા સારી રીતે જળવાઈ રહે, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ તો કે તંદુરસ્ત માનવીના હૃદયના ધબકારા એક મિનિટમાં આશરે કેટલા સંભળાય છે? તો તંદુરસ્ત વ્યક્તિ હોય એના એક મિનિટમાં 72થી લઈને 75, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, પારદર્શક પટલની પાછળ આવેલ છિદ્રને શું કહે છે? તો એ છિદ્રને આપણે કીકી તરીકે ઓળખતા હોઈએ છીએ, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. 27 નંબરનો પ્રશ્ન, 2011ની વસ્તી ગણતરી અનુસાર કયા રાજ્યમાં સ્ત્રીઓનું પ્રમાણ થોડુંક વધારે છે? તો 2011ની વસ્તી મુજબ કેરળ દેશમાં સ્ત્રીઓનું પ્રમાણ થોડુંક વધારે જોવા મળે છે, એટલે કે ઓપ્શન બી. ઉદયપુરની બસ કેટલા વાગે જશે? યોગ્ય વિરામ ચિહ્ન આપો. તો આમાં આપણને શું કીધું છે? ઉદયપુર જે છે એની બસ ક્યારે જશે? તો કે શું પૂછ્યું? તો કે પ્રશ્નાર્થ, એટલે પાછળ શું આવશે? પ્રશ્નાર્થ, એટલે કે ઓપ્શન ડી જવાબ રહેશે. રાજમાતા મિનલ દેવીએ વિરમગામમાં કયું તળાવ બંધાવ્યું હતું? તો કે એમને જે છે એ મુનસર તળાવ બંધાવેલું હતું. હવે તમારે કોમેન્ટ કરવાનું રહેશે કે મલાવ તળાવ એમને ક્યાં બંધાવેલું હતું, એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. 30 નંબરનો પ્રશ્ન, the train arrived ખાલી જગ્યા, so we were the chatting at the railway station. તો અહીંયા આપણો ઇંગ્લિશમાં શું જવાબ રહેશે? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન સી, એટલે કે લેટ.
ત્યારબાદ આગળ જોઈએ તો કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ધરતીથી કબર સુધી, આ પંક્તિઓ કઈ કૃતિમાં આપેલી છે? તો કે છાલ છોતરા અને ગોટલા જે કૃતિ છે એમાં આ જવાબ આપેલો છે. એડ્સ કોના દ્વારા ફેલાય છે? તો તમને બધાને ખબર છે કે HIV, human immunodeficiency virus જે છે એના દ્વારા ફેલાય, એટલે કે ઓપ્શન એ. એપિડેમિક એટલે શું? તો કે એપિડેમિક એટલે એવો રોગ કે જે એક એરિયામાં એક જ સમય ચેપી રોગના ઘણા બધા કેસો જોવા મળે એને આપણે એપિડેમિક કહીએ છીએ, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. 34મો પ્રશ્ન, શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રેખાંકિત વિશ્લેષણનો પ્રકાર જણાવો. તો કે શીતળ જે છે એનું વિશેષણ આવશે. શીતળ શું કહેવાય? તો કે એ પોતે ગુણ બતાવે છે, એટલે અહીંયા ઓપ્શન રહેશે સી સાચો જવાબ છે કે ગુણવાચક છે. 35 નંબરનો પ્રશ્ન, the cat ખાલી જગ્યા the milk lying near the window. તો કે એ શું કરતું હતું? તો એનું આવશે ડ્રિંક, ડ્રેન્ક, ડ્રોપ કે ડ્રંક. તો અહીંયા જવાબ રહેશે ડ્રંક, ઓપ્શન ડી સાચો જવાબ બનશે. લોહીનો નમૂનો લીધા પછી તપાસ અર્થે લેબોરેટરીમાં કેટલા સમયમાં મોકલવાનો તમારે હોય છે? તો તમે લોહીનો નમૂનો લઈ લો, એના 48 કલાકની અંદર તમારે એ નમૂનાને લેબ સુધી પહોંચાડવાનો રહેતો હોય છે, એટલે કે ઓપ્શન એ. સાંભળવું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શું છે? તો કે સાંભળવું એનો વિરુદ્ધાર્થી વિસરવું થાય, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ આગળ, the plural noun of the axis is, okay, 38માં જવાબ આવશે એક્સિસ, એનું બહુવચન જણાવવાનું રહેશે, એટલે કે ઓપ્શન એ. હીરાની પરીક્ષા એટલે કે કાફી કૃતિના કવિ કોણ છે? ઓકે, આ જે કૃતિ લખી છે હીરાની પરીક્ષા, એના લેખકનું નામ જણાવવાનું રહેશે, તો એ છે ધીરા બારોટ, એટલે કે ઓપ્શન એ. ત્યારબાદ આગળ જોઈએ તો કે 42મો પ્રશ્ન, પાણી જે છે એનું રાસાયણિક સૂત્ર શું છે? તો કે સામાન્ય પ્રશ્ન છે અને આવડે એવો પ્રશ્ન છે. પાણી એટલે કે આપણે જેને H2O કહીએ છીએ, હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક, એટલે કે H2 એટલે પાણી, એટલે કે ઓપ્શન બી. અદીઠો સંગાથ કૃતિના રચયિતા કોણ છે? તો કે મકરંદ દવે છે આ કૃતિના લેખક છે, એટલે કે ઓપ્શન ડી. આ લીંબુ છે કે બોર, પ્રશ્નાર્થ પૂછ્યો છે કે સંયોજક શું છે? તો અહીંયા સંયોજક શું આવશે? કે. તો કે આ વાક્યને જોડનાર જે જોડે એને સંયોજક કહેવાય, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. આગળ જોઈએ તો કે ઓઆરએસ જે છે એનો સ્વાદ કેવો હોય છે? તો મિત્રો ઓઆરએસ જે હોય છે એનો સ્વાદ આંસુ જેવો હોય છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ટીબીના રોગની સચોટ સારવાર કઈ છે? તો એમાં સીધા નિરીક્ષણ હેઠળ અપાતી સારવાર, જેને આપણે ડોટ્સ કહીએ છીએ. શું કહીએ છીએ? ડોટ્સ. અને ડોટ્સનું પૂરું નામ થશે direct observe treatment short course, જે આ ટીબીની ખૂબ એક સારી વિશેષતા છે. ત્યારબાદ આગળ, હડકવા થયેલ કૂતરાને કેવી રીતે ઓળખી શકાય?
તો કે જીભમાંથી લાળ ટપકતી હોય, ગમે તેને કરડતું હોય, સતત દોડતું હોય કે અહીંયા આપેલા ત્રણેય? તો કે આ ત્રણેય લક્ષણ જે છે હડકાયા કૂતરાના છે, એટલે કે ઓપ્શન એ. હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? તો કે હાડકાની વૃદ્ધિ માટે વિટામિન ડી એ જરૂરી છે. કે કયા તત્વની સંજ્ઞા છે? તો તમને ખબર છે કે કે જે છે એ પોટેશિયમની સંજ્ઞા છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. રક્તપિત્ત રોગના જંતુની શોધ કોણે કરી હતી? તો કે રક્તપિત્ત જે છે આપણે જેને હેન્સિસ ડિઝીઝ, લેપ્રસી, કોઢ કે કુષ્ઠરોગ તરીકે ઓળખીએ છીએ, એ જે એના જંતુઓ જે હતા એમ લેપ્રી બેક્ટેરિયા, એની શોધ જે છે ડૉક્ટર આર્મર હેન્સન, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે. કરોડ સ્તંભમાં કેટલા હાડકાં આવેલા હોય છે? તો કરોડ સ્તંભમાં મિત્રો 33 હાડકાં આવેલા હોય છે. ફતેપુર સિકરીનો બુલંદ દરવાજો કેટલા મીટર પહોળો અને કેટલા મીટર ઊંચો હતો? તો કે 41 મીટર પહોળો અને 50 મીટરની ઊંચાઈ ધરાવે છે, એટલે કે ઓપ્શન સી. વિલાસનું પાત્ર એ કઈ કૃતિનું પાત્ર છે? તો એ પાત્ર જે છે પૃથ્વીવલ્લભ જે કૃતિ છે એનું પાત્ર જે એ છે વિલાસ. ત્યારબાદ આગળ જોઈએ, કયા દિવસને યુએન દિવસ એટલે કે યુનાઇટેડ નેશનલ ડે તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે? તો કે 24 ઓક્ટોબર જે છે એ યુએન દિવસ તરીકે ઉજવાય, એટલે કે ઓપ્શન સી. ત્યારબાદ આગળ, ગોવિંદ એટલે કયા ભગવાન થાય? તો મિત્રો ગોવિંદ એટલે શ્રી કૃષ્ણ ભગવાન થાય, એટલે કે ઓપ્શન સી. આયોડિન નામના તત્વની ઉણપથી કયા પ્રકારનો રોગ થાય છે? તો તમને બધાને ખબર છે કે આયોડિનની ઉણપથી આપણને હાઇપોથાઇરોઇડિઝમ નામનો રોગ થાય, એટલે કે ઓપ્શન બી. દવાખાના વીએસસી હોસ્પિટલમાંથી નીકળતો કચરો જેમાં મેડિકલ વેસ્ટ હોય છે તેને સરકારી ગાઈડલાઇન પ્રમાણે કેવા રંગની બેગમાં એટલે કે ડોલમાં તમારે નાખવાનો થતો હોય છે? તો આનો જવાબ તમારે મને કોમેન્ટમાં કરવાનો રહેશે. ઇઝી પ્રશ્ન છે. આગળ જોઈએ, મૂત્રપિંડની સક્રિયતા અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ કેટલા લીટર પાણી પીવું જોઈએ? તો આપણે સ્વાભાવિક છે દરરોજ આપણે 4થી લઈને 5 લીટર, એટલે કે ઓપ્શન બી. નામ ચાબરવા પાસેથી અંગ્રેજી યુ આકારે વળાંક લઈ ભારતમાં કયા પ્રદેશમાં બ્રહ્મપુત્ર નદી પ્રવેશ કરે છે? તો એ પ્રદેશ છે અરુણાચલ પ્રદેશ, એટલે કે ઓપ્શન સી. 62 નંબરનો પ્રશ્ન, સ્પેલિંગ અહીંયા તમારે ચેક કરવાનો રહેશે. જે ઇંગ્લિશનો જે પ્રશ્ન છે એમાં તમારે સ્પેલિંગ, તો અહીંયા સાચો સ્પેલિંગ શું થશે? તો અહીંયા સાચો સ્પેલિંગ ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ પણ 63 નંબરમાં જવાબ શું રહેશે? તો 63 જણોમાં જે અહીં દર્શાવેલું છે એને આપણે શું કહીએ? તો કે ટોલેસ્ટ એટલે ઊંચાણ જે દર્શાવ્યું છે એને કહેવાય એડજેક્ટિવ છે. ઓકે, પછી ત્યારબાદ આપણે આગળ જોઈએ તો કે 65 નંબરનો પ્રશ્ન, ઠંડો, અંધારિયો અને પીળાશ પડતો ગ્રહ એ કયો છે? તો કે એ ગ્રહ છે પ્લુટો ગ્રહ છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે.
હાજી સાંદીપની ઋષિને ઘેર તમે સાંભળે રે, રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. જે સાંદીપની જે છે એ કયું વિશેષણ છે એ તમારે જણાવવાનું રહેશે. તો એ છે વ્યક્તિવાચક. કોઈ વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે એટલે વ્યક્તિવાચક આવશે. કોઈ ગુણ દર્શાવવામાં આવેલો તો ગુણવાચક આવે. જેમ કે સંખ્યા હોય તો જેમ કે 2, 2.5, 3, તો એ સંખ્યાવાચક આવે. ઓકે, સંબંધવાચક ક્યારે આવે? તો એકબીજા સાથેનો જે સંબંધ બતાવે એને સંબંધવાચક આવે. ઓકે, ચાલો આગળ જોઈએ. 67 નંબરનો પ્રશ્ન, વિટામિન B12 શામાંથી મળે છે? તો મિત્રો, વિટામિન B12 જે છે આપણને કેમાંથી મળતું હોય તો એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. આવા ઈજી પ્રશ્નો જે તમારે કોમેન્ટમાં જણાવવાના રહેશે. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના ક્યારે થઈ હતી? તો સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના 14/10/1945ના રોજ થઈ હતી, એટલે કે ઓપ્શન સી. ચંદુ જરા પંખો લાવતો, આ વાક્યનો પ્રકાર જણાવો. તો ચંદુને એમને કીધેલું છે એટલે આજ્ઞા, જેમ કે પોતાને હુકુમ કરીએ આપણે કેવી ને કે અમે આજ્ઞા કરી છે તું લાવ, એવી રીતે એને શું કીધું કે ચંદુ જરા પંખો લાવતો, એટલે આજ્ઞા કરી એટલે આજ્ઞાર્થ વાક્ય છે. ત્યારબાદ આગળ, બાનો વાડો કૃતિ એ સાહિત્યનો પ્રકાર કયો છે? આપણે જ્યારે ભણતા હતા ત્યારે આવતો તો બાનો વાડો એ છે લલિત નિબંધ. ઓકે, તો ઓપ્શન સી સાચો જવાબ રહેશે. પીએનજી એટલે ખાલી જગ્યા નેચરલ ગેસ. તો કે પીએનજીનું પૂરું નામ એટલે કે પાઇપ્ડ નેચરલ ગેસ, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ગ્રામ્ય કક્ષાએ માનદ હેલ્થ વર્કર કોણ હોય છે? તો ગ્રામ્ય કક્ષાએ મિત્રો આશા વર્કર જે છે એ માનદ હેલ્થ વર્કર હોય છે, એટલે કે ઓપ્શન ડી. હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસનું પ્રથમ અધિવેશન 1885માં કયા સ્થળે યોજવામાં આવ્યું હતું? તો એ છે મુંબઈમાં પ્રથમ અધિવેશન યોજાયું હતું, એટલે કે ઓપ્શન બી. બર્નિયર એટલે કે ફ્રેન્ચ વિદેશ યાત્રી કોના શાસનકાળ દરમિયાન ભારતની યાત્રાએ આવ્યો હતો? તો કે એ આવ્યો ત્યારે આ ભારત પર ઔરંગઝેબે જે છે એ રાજ કરતો હતો, એટલે કે ઓપ્શન એ. ત્યારબાદ આગળ છે, I was tired, I went on working. તો અહીંયા જે છે જોઈન the statement, આ સ્ટેટમેન્ટ જે વાક્ય છે એને જોડવાનું છે. તો અહીંયા આપણો જવાબ રહેશે I was tired, however I continue work. Okay, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. I am the running right now, find the verb. એટલે અહીંયા આપણે જે છે એ વર્બ ગોતવાનું છે, એટલે રનિંગ શું કરી રહ્યો છે? રનિંગ એટલે કે દોડવું, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ રહેશે. ત્યારબાદ આગળ, જંગલી કુકડો એ કયા પ્રકારનું પક્ષી છે? તો મિત્રો, જંગલી કુકડો જે છે એ ભયથી સાવધાન કરનારું પક્ષી છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. 78મો પ્રશ્ન, ધ ખાલી જગ્યા thing of all was that his son was the rude to him. તો અહીંયા આપણો જવાબ શું રહેશે? તો અહીંયા આપણો મિત્રો જવાબ રહેશે ઓપ્શન ડી, એટલે કે રોસ્ટ.
આમ ચંતિયા કરીએ કાંઈ વળવાનું નથી, એ વાક્યનો પ્રકાર કયો છે? તો મિત્રો, વાક્યનો પ્રકાર છે નિષેધ વાક્ય છે. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ધરાય નહીં તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો કે 80માં આવશે એને કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, એટલે કે ધરાય નહીં તેવું, એને આપણે અંકરાતિયું તરીકે ઓળખીએ છીએ, એટલે કે ઓપ્શન બી. 81મો પ્રશ્ન, I have the visited New Delhi as many times as she has. Find the adjective. આમાંથી આપણે એડજેક્ટિવ ગોતવાનું થશે. તો આમાંથી એડજેક્ટિવ આપણું કયું રહેશે? તો મિત્રો, આમાંથી આપણે મેની એટલે કે ઘણા વખત. ઓકે, તો ઓપ્શન એ. વિટામિન ડીની ઉણપથી તમને કયા પ્રકારનો રોગ થાય છે? તો વિટામિન મિત્રો ડી જે છે એની ઉણપથી આપણે સુક્તાન નામનો રોગ થાય છે. Give the synonym of the hard. હાર્ડનું તમારે સાઇનોનિયમ જણાવવાનું રહેશે. તો એનું સાઇનોનિયમ થશે ઓપ્શન બી સાચો જવાબ રહેશે. તમાકુમાં રહેલા ટોબેકો મોઝેક વાયરસથી કયો રોગ થાય છે? તો એનાથી ઓપ્શન ડી આપણને કેન્સર થતું હોય છે. જીવરામ ભટ્ટ નાટકમાં કયું પાત્ર આવતું નથી? રંગલો, રઘુનાથ, અમૃત કે સોમનાથ? તો મિત્રો, જે આ જે છે એમાં અમૃત નામનું પાત્ર જોવા મળતું નથી, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ આગળ past tense of the flip, ફ્લિપનું ભૂતકાળનું રૂપ તમારે જણાવવાનું થશે. તો કે ફ્લિપ્ડ, પી ડબલ બેવડાશે અને ઈડી લાગશે, પછી એનું ભૂતકાળનું રૂપ બનશે. આગળ, હાથના દરેક પંજામાં કુલ કેટલા હાડકાં આવેલા હોય છે? તો મિત્રો, હાથનો જે દરેક પંજો હોય એમાં ટોટલ 19 હાડકાં આવેલા હોય છે. પવિત્ર ઉપવન લિંગદોહ કયા રાજ્યમાં આવેલું છે? તો આ જે પવિત્ર ઉપવન છે એ મેઘાલયમાં આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ, વર્ગીકરણ લિપિના પિતા તરીકે કોણ જાણીતું છે? તો કે કેરોલિયસ લિનિયસ જે જાણીતા છે એ આના પિતા છે, એટલે કે ઓપ્શન એ. સૂક્ષ્મજીવોને કેટલા પ્રકાર છે? તો મિત્રો, સૂક્ષ્મજીવો છે એના 5 પ્રકાર છે, એટલે કે ઓપ્શન ડી. અહીંયા આપણે સ્પેલિંગ ચેક કરવાનો છે 92માં. તો 92માં શું જવાબ રહેશે? તો 92માં જવાબ રહેશે ઓપ્શન બી સાચો જવાબ રહેશે. સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયાથી કયો રોગ થાય છે? તો સાલ્મોનેલા ટાઇફી દ્વારા ટાઇફોઇડ નામનો રોગ થાય છે. મિત્રો, જો તમારે અત્યાર સુધી જેટલા પણ રોગો જે છે એની પીડીએફ મેળવવી હોય તો ભાસ્કર એજ્યુકેશન એપમાં માત્ર 49માં 6 મહિના સુધી તમે વાંચી શકશો. એ બુક તમામે તમામ અંદર રોગો કવર કરી ચૂકેલા છે, તો તેનો લાભ લઈ શકો છો. આગળ જોઈએ 94મો પ્રશ્ન, ડૉક્ટરો સગર્ભા માતાના ગર્ભમાં રહેલ બાળકનું જાતીય પરીક્ષણ કયા મશીનથી કરે છે? તો એમાં જે છે મિત્રો, જાતીય પરીક્ષણ માટે કયું મશીન વપરાય? તો કે સોનોગ્રાફી મશીન જે છે એનું જાતીય પરીક્ષણ કરી શકે, એટલે કે ઓપ્શન સી. વાહ વાહ શું મીઠાશ અને હમ હબક, વાહ પછી કયું વિરામ આવશે? તો કે વાહ વાહ આપણે કહીએ ને ઉદ્ગાર વાક્ય, તો એટલે કે ઓપ્શન એ. તો મિત્રો, આ હતા 95 સુધી જ આપણી પાસે પીડીએફ છે, એટલે 95 પેપર મેં તમને સોલ્વ કરાવ્યા છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you very much.